નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ સેવન ઇન્ડિયા. ગુજરાતમાં ત્રેવીસ વર્ષની છોકરી નકલી ડેપ્યુટી મામલતદાર બનીને લોકોને છેતરતી ઝડપાઈ. બાર પાસ છોકરી નકલી મામલતદાર બનીને લાખો પડાવતી. ગુજરાતમાં નકલી પોલીસ, નકલી જજ, નકલી કોર્ટ, બધી જ નકલી. તમે જે અધિકારી માંગો, જે માંગો તે બધું જ નકલી તમને મળી જાય છે. વધુ એક નકલી કેસ સામે આવ્યો છે. વલસાડથી કેસ સામે આવ્યો છે, જેમાં નકલી મામલતદાર બની એક છોકરી ઠગતી હતી. ન્યૂઝ સેવન ઇન્ડિયામાં તમારું સ્વાગત છે. હું છું પરમાર ભગીરથસિંહ. વલસાડમાં નકલી ડેપ્યુટી મામલતદાર યુવતી ઝડપાઈ છે. યુવતીએ નકલી આઈડી કાર્ડ બનાવીને બીજા બધાને, એટલે કે યુવાનોને છેતરે છે. કઈ રીતે છેતરાય છે? હું મામલતદાર છું, પછી હું તમને નોકરી અપાવીશ. સારી જગ્યાએ પોસ્ટમાં નોકરી અપાવવાની લાલચે લોકો પાસેથી પૈસા લેતી હતી, છેતરપિંડી કરતી હતી. નવ પોઈન્ટ ઓગણસાઠ લાખ રૂપિયા લોકો પાસેથી પડાવ્યા. સમગ્ર મામલે પોલીસે ત્રેવીસ વર્ષીય, જાણવા જેવી વાત છે કે ત્રેવીસ વર્ષની યુવતી છે, નકલી ડેપ્યુટી મામલતદાર બની લોકોને ઠગતી હતી. લોકોને એવું કહીને નોકરી અપાવી છે. એનું નામ છે નિમિષા નાયકા. તે પોતે ડેપ્યુટી મામલતદાર કે બીજા લોકો પાસે જઈ લાલચ આપતી હતી, તમને આવા પદ સુધી લઈ જશે. હાલ તાપી જિલ્લાના સોનગઢ આલમમાં ગતરાડી ગામમાં રહે છે. નિમિષા વોટ્સએપના માધ્યમથી લોકોનો સંપર્ક કરતી હતી ને એવા એવા વાંછુકો યુવાનો જે નોકરી જોઈતી હોય તેવા ત્યાં સુધી નિમિષા પહોંચતી, પછી તેમને લાલચ આપતી. નકલી ડેપ્યુટી મામલતદાર યુવતીએ ઉરવાડાના એક માનવ પટેલ નામનો વ્યક્તિ હતો, કલેક્ટર ઓફિસમાં પીએ તરીકે નોકરી લગાવવાની લાલચ આપી હતી અને તેની પાસેથી ચાર પોઈન્ટ પંચોતેર લાખ રૂપિયા પડાવ્યા. એક બીજા યુવાન જે ગુજેશ પટેલ નામના વ્યક્તિને ડ્રાઈવર ચાલીસ હજાર રૂપિયા લીધા અને બિલીમોરાના રાહુલ પંચોલી પાસેથી ચાર પોઈન્ટ તેર લાખ રૂપિયા લીધા. તેવું તો અનેક લોકો પાસેથી પૈસા લીધા છે. પારડીના એક યુવાન મિલન પટેલ પાસે એકત્રીસ પોઈન્ટ આઠસો રૂપિયા લીધા અને અલગ અલગ પોસ્ટ પર નોકરી લગાડશે તેવી વાત કરી હતી ને એવા બાના સાથે પૈસા લીધા હતા ને નોકરી ના મળી. આટલા પૈસા તો અમે આપી દીધા છે, અમારી જોડે કંઈ કાગળિયા નથી, કોઈ નોકરી મળી નથી. પછી તે વાત પોલીસ પારડી પોલીસે નોંધ કરી, પછી એફઆઈઆર નોંધી, પછી આગળની કાર્યવાહી હાથ ધરી. લાખોની છેતરપિંડી કરતી છોકરી અને માત્ર ત્રેવીસ વર્ષની ઉંમર, માત્ર બાર પાસ ભણેલી હતી, બીજા પાસ હતી. કેવી રીતે બાર પાસ ભણેલી છે અને લોકો સામે કેવા દેખાવ કરતી હતી? તે ડેપ્યુટી મામલતદાર છે ને આવી અનેક છોકરીઓ છે. થોડા સમય પહેલા જ અમે એક પડદા ફાસ કર્યો છે, જેમાં એક છોકરી છે, એટલે પર્દાફાશ એવી રીતે ન કે છોકરીને આનંદ આનંદની હતી અને એવું કહેતી હતી કે યુપીએસમાં મારો એટલો નંબર આવ્યો છે, ખરેખર તે પાસ પણ નહોતી. આવા તો અનેક યુવાનો છે. યુવાનોને ઠગવા માટે, યુવાનોને ખોટી લાલચ આપવા માટે, એવું બનાવવા માટે હું સમાજમાં મને કોઈ પદ મળ્યું છે એના માટે નકલી ડેપ્યુટી મામલતદારથી લઈને નકલી કચેરીઓ ઊભી કરીને નકલી બધું નકલી કરતા હોય છે. એની પાછળ બહુ બધા કારણ હોઈ શકે છે. એક કારણ પૈસા પણ છે, લોકોને છેતરવાની વાત છે. બીજી સમાજને મોભા અને સમાજમાં પોતાનું નામ મોટું થાય એવું પણ હોઈ શકે છે. તમારું શું માનવું છે તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખો. જોતા રહો ન્યૂઝ સેવન ઇન્ડિયા, તમારો અવાજ તમારી સાથે. Bureau chief Parmar Bhagirathsinh, news seven India.